એવું થઈને ઊભું રહ્યું. આવું તો વિચાર્યું જ નહોતું, સપનામાં નહોતું વિચાર્યું કે આવું થશે. એવું થઈને ઊભું રહ્યું. હું કશું કહો લ્યો.
ટુકડા ટુકડા કરી નાખો. બાપુ તો મૂળિયા નાખી દીધું ઊંડા.
તો મિત્ર, અત્યારે હું છું ને આમ મહુવા. Good morning friend, Har Har Mahadev, જય શ્રી રામ. તો નવા બ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે ને. હવા પર દી સડે ને તો ભાઈ વાડીમાં વહી આવવું પડે તો સુખનો સૂરજ ઉગે, કંઈ એમને ન ઉગે. તો હાલો આગળની કહાની કંઈક તમને બતાવું. સીધા વાડીમાં આવી ગયા છીએ ને 2-3 દિવસથી એક ધારી આપણે ડુંગળી વાઢવાનું કામ શરૂ હતું. તમને બતાવતો હું શોર્ટ વીડિયો બનાવી બનાવી ને એના લોંગ વીડિયો આજ બનાવવાનો છે ને આગળ પણ એક બનાવેલો છે, ન જોયો હોય તો જોતા આવજો. ને જો અત્યારમાં છે ને ભાઈ એક મસ્ત લાગે ડુંગળી, સામે એક ખડું છે, સામે છે ને એક સામે છે ને વાઢવાનું શરૂ છે. ને આ ડુંગળી છે ને ભાઈ આજ ભરવાની છે. 2-3 દિવસથી એક ધારી કાપી ખેંચી ને બધા કામ કરી નાખ્યા ને આજ તો ભરવાની છે, પણ થોડોક ઝાકળ ઉડે ને પછી ત્યાં સુધી થોડું થોડું કામ બીજું કરવાનું છે. તગારાની થેલીઓ ને બધું આવી ગયેલું છે ને પછી ભરશું અમે. તો આગળ આગળ જોતા રહેજો, એક લાઈક કરી નાખજો ને ક્યાંથી જોવો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હાલો તો ઘડીક આડાવડું કામ કરી ત્યાં ઝાકળ ઉડી જાય ભાઈ ને એકાદું કોળી મળી પછી તમને રીતસરનું આજના વિડીયોમાં બધું બતાવવાનું છે, કેવી રીતથી ભરાશે, કઈ રીતની થશે ને સીધું મવા પણ અમારે જવાનું થશે હેડમાં ઉતારવા. તો હેડની ડુંગળી કેટલી આવક છે કેટલી નહીં એ પણ તમને બતાવીશ દઈશ. આજ તો પૂરો વીડિયો જોતા રહેજો મિત્રોને. હાલો તો અમે થોડું થોડું કામ કરીએ ને પછી ભરાય તમને બતાવું. ભાઈ બારદાન પણ લેતા આવ્યા છે જોવો હવે. હા, ફૂલ તૈયારી થઈ ગઈ છે બધા. ત્યાં માણસો જોવો આમ વાટે છે, ઠેઠ બહુ આગા છે. ને હવે ભરવાની શરૂઆત કરવાની, પણ ભરવાની શરૂઆત ચાયની ચુસ્કી મારીને પછી કરીએ તો પાવર થોડો સારો. 1, 2, 3 ટકરા ભરવાના આપણે ને બીજા આ બધી હજી વાઢવાની બાકી છે. તો હાલો હવે સાયની ચુસ્કી મારી લઈએ. ભાઈ સાની ચુસ્કી મારીને આવી ગયા છે ભરવા, એટલે કે હાલો તમને બતાવું કેમ ભરે. બધા બે ગયા લેન સર ને આ બાજુ ઠેલી ઊભી રહે, બાજુ ભરે છે. હાલો તમને બતાવું કેવી છે ડુંગળી અમારી. જો. આવી કંઈક ડુંગળી છે ભાઈ.
હાલો, ધીમે ધીમે ભરવાનું કામ શરૂ કરીએ મિત્ર. જમવાને હવે થઈ ગયું છે બપોર, બધા ભાગ્યા. હાલો હવે સિલાઈ કામ બતાવો.
એ હવે વીડિયો છે.
તમે જોવો ને હાજે.
હું ફોન જ ન જોઉં.
નહીં, સિલાઈ કામ કરે છે અમારા કાકા, બતાવું તમને તો. રેડી, ફર્સ્ટ ક્લાસ સિલાઈ થઈ ગઈ. બતાવું તમને કેવી લાગે એમ. તો આમાં હું દડો જાય બાર. રેડી ને ભાઈ? તો હાલો ભોજન લઈ આવીએ ને પછી ભોજન લઈને પછી કામ બતાવું તમને કેવું છે કેવું નહીં એમ. ભોજન લઈને આવું ને એવા. તો હાલો જઈએ હવે ભોજન કરવા મિત્ર. ભોજન કરવીને મિત્ર પાછા આવી ગયા છીએ આપણે વાડીમાં. ને વાડીમાં છે ને તમને આખડું તો એક બતાવ્યું જ છે, તો આખડું એક બાકી છે ને આગળ છે ને ઓલા પર ના આપણે અત્યારે ભરવાનું કામ શરૂ છે ને એક ખળે ભરાઈ ગઈ છે. તો તમે આગળ આગળ જોયું છે કઈ રીતનું બધું કામ મારું હાલતું હતું. ને હજી થોડીક વાર છે બેમાં, એટલે માણસો કોઈ આવ્યું નથી, હું એક જ આવ્યો છું. કેમ કે મારે થોડુંક કામ હોય આડાવડું એ પતાવી દેવાનું રહે ને ભાઈ. એટલે જો આ રીતનું એટલું કાલ ઓલા બપોર પહેલાં કામ હતું ને ઓલા પર થોડાક 15 ઠેલા જેવું ભરાણું ને અહીંયા આપણે ભરવાનું ચાલુ છે.
ને આવી રીતનું કંઈક કામકાજ હાલે છે મિત્ર આજમાં અમારે. ને આગળ તો શું કહું તમને, આગળની કહાની કંઈક આગળ જઈને પાછી બતાવું. ભરવાનું બધું તો તમને રીતસરનું બતાવી દીધું, ઠેઠ સિલાઈ કામ લગનનું. ને હવે તો બધા આવે એટલે આગળ ભરવાનું કામ શરૂ થાય અહીંયા. તો હવે તમને બતાવશું ઠેઠ સાંજે નહીં, સાંજનો નહીં, આમ તો વચમાં તક તક બતાવશું જો સમય રહે તો, નકર સાંજનું પાછા કેટલું કામ થયું ને કેટલું નથી થયું એ બધું બતાવીશ. તો હાલો હવે અમે ભરવાનું કામ શરૂ કરી દઈએ. ને જો અમારી ઘોડી તો પડી જ છે ભાઈ. ને તો હાલો અમે હવે ભરવા મળીએ ને પછી પાછું આગળનું કામ કંઈક બતાવું. ભરાઈ ગયો ને હવે છે ને બદલો ભરવાનો ભરે જો એટલે કે જો હામ ને હામે ને હામે ને હામે ને અહીંયા હવે કાઢી નાખેલી ભરવાની. ચાલો બદલો બદલો કમ્પ્લીટ ભરાઈ ગયો. જો દેખાડું તમને, જો હાવ કમ્પ્લીટ થઈ ગયું ને બધી ઠેલી ભરાઈ ગઈ. જો આ બદલો નીકળ્યો છે ને ઓલી બધી હારી થઈ ગઈ. ને હવે આને ભરવાનો છે આપણે ટ્રેક્ટરમાં. ટ્રેક્ટર આવે છે ને દાળિયા બધા વૈયા ગયા છે. ને આ થઈ છે ટોટલ 95 ઠેલી જેવું સારું. આ વર્ષે ભાઈ ઉતારો ન આવ્યો, આવી ખબર જ નથી. ઠેલા ભરતી ખેલે અમારે આવું થાય. ધારા થા 150ની બહાર ને નીકળ્યા ખાલી 95 છે. બહુ ખોટું થયું ભાઈ, ઉતારો જ ન આવ્યો અમારી. હાવ શું કરવું, આવું નહોતું ધાર્યું એવું થઈને ઊભું. આવું તો વિચાર્યું જ નહોતું, સપનામાં નહોતું વિચાર્યું કે આવું થશે, એવું થઈને ઊભું. શું કરશું કહો લ્યો. તો વાતું ને હાલ્યા કરશે ભાઈ. ને હવે અમારું વાહન આવશે એટલે કે ટ્રેક્ટર, એટલે ટ્રેક્ટરમાં ભરવાનું છે હવે. તો હાલો તમને બતાવું. આપણું વાહન ભરવાનું શરૂ કરી દીધું ટ્રેક્ટર. તમારા બધા પટેલ પટેલ નહીં, મારા તો ફવા હે, પણ તમારા પટેલ થાય કે ન થાય એ મને ખબર. જો ચાલુ કરી દીધું હે. જો અમારે હાલ આવે છે ને એ ઓલો ના પીડ્યો ને એ બધો બદલો પીડ્યો. તો આગળ બતાવું તમને. હા, દમ ચડી જાય છે. હું થોડા કામે ગયેલો હતો એટલે મુહૂર્ત તમને ન બતાડી શક્યો, એટલે નગર તો શરૂઆત તમને બતાવો, પણ હું ઘેરે વયો ગયેલો હતો કામે ભાઈ, એટલા માટે. હાલો હવે આગળનું બતાવું તમને. હા, પાડોશી પાડોશી બધા આવી ગયેલા છે ભાઈ પેલા ચડાવવા, એટલે અમારે કઈ આની ઉપાધિ હોય નહીં.
ઓય.
હા, જો તો હવે. હા,
હાલો આવે જો, હાલો હાલો ચડાવો મોદીને, હાલો હાલો.
હા, પ્રધાનજી કે મહારાજા માન લેવાનું કે હું બાપુ બાપુ આ ક્યાં ધરે છે? ટુકડા ટુકડા કરી નાખો. બાપુ તો મૂળિયા નાખી દીધી ઊંડા ઊંડા. તો ત્યાં લંકાની ખીચડી ખાય તો તેલ જ નહીં રાખ્યું બાપ. શું ખાય બાપ?
હાલો મિત્ર, તો આખું ભરાય ને તે બતાવું પાછું. મિત્રો, હવે લેર ફેરો ભરાઈ ગયો, નાડા બાડા બંધાઈ ગયા ને કમ્પ્લીટ થઈ ગયું ને હવે જવાનું છે મોવા. તો તમને બતાવું તો આવું કમ્પ્લીટ થઈ ગયું ને આ બાજુ જવાય એવું નથી આ બાજુ. તો હાલો આજના મવાને હેડ બતાવી દઉં તમને કેમ છે કેમ નહીં. તો ચલીએ. તો ભાઈ છે ને હાલી હાલીને પોગી ગયો છું વાહનમાં ને ટ્રેક્ટરમાં છે ઊભો. હાલો આવક કેવી છે તમને બતાવું બધી. હા હા, તો જોવો ને મિત્ર, હા જોવો ને ડુંગળું પીવાય છે, ખેડૂતની અધોગતિ છે. પણ શું કરશું ભાઈ, વેચવું તો પડશે. તો હાલો આજનો બ્લોગ એટલો પૂરો કરી દઈએ, મળીએ કાલે, બાય બાય. ભાઈ હું તો અત્યારે હેડમાં પહોંચી ગયો છું ને અમારું વાહન વયું ગયું છે, મારે તો ગેટ પાસ કઢાવવો પડે તો હવે વાહન તો ટ્રેક્ટર આગળ વયું ગયું ને મારે હવે હાલીને જવું પડશે ભાઈ. તો જ્યાં જવો ના ડુંગળું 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 જ દેખાય ને અત્યારે તો ખેડૂતની જેવી કોઈ એવી અધોગતિ છે ભાઈ, પણ શું કરશું. તો હાલો હવે વાહન ગોતી ગેટ પાસ કઢાવી ને હું તો એકલો હાલ્યો જાઉં છું અત્યારે. ને વાહનની આવક જાવક તો બધી બાજુ ચાલુ છે, આમ આમે છે. હવે ક્યાં જડશે એ તો કઈ નક્કી નથી, હવે ક્યારે જડે એ નક્કી નથી. તો હાલો હું ગોતું પછી પહોંચું ના ત્યાં સુધીમાં. હવે તો શું કેવું મારે જે કેવું એ તમને.
તો હાલો, તો મિત્ર અત્યારે હું છું ને આમ મહુવાના એડ એટલે દેવળિયા ડુંગળીની આવક કેવી છે તમને બતાવું. હું મારી ખુદની ડુંગળી લઈને આવેલો છું. અત્યારે તમને બતાવું કેટલી ગળદી છે કેટલી નહીં. તો હાલો તમે જોઈ શકો ખુદ. જો આ તો મારી ફેરો હે, હાકો ફરીને પછી તમને બતાવું કેટલો હે ગળદી. જો ઓય બાબા, જ્યાં ભાઈ તમારી નજર પોગે ને ત્યાં સુધી ડુંગળી ડુંગળી ને ડુંગળી એટલે છે. ખેડૂત અત્યારે રાતા પાણી રોવે છે. તમારું શું કેવું છે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવો.